દાદરા નગર હવેલી દૂધની કરચોન્ડ ગામે સુરત જિલ્લા બારડોલી તાલુકાના સાકરી ટિંબરવા ગામના દાતા લાલુભાઈ ચૌધરી દ્વારા એકસો ત્રણ મો સાંઈબાબા મંદિરનું ખાતમુહૂર્ત આદિવાસી વાજિંત્ર તારપાંચ નાચ ગાન કરી ભજન કીર્તન સાથે કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ જણાવ્યું પ્રમાણે માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ બે હજાર પાંચથી આજ દિન સુધી પોતાના દૂધ ડેરી અને ખેતીમાંથી પોતાના ખર્ચેમાંથી એકસો ત્રણ શ્રી સાંઈબાબાના મંદિર ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કલકત્તા, બંગાળ, કર્ણાટક, દાદરા નગર હવેલી જેવો અલગ અલગ રાજ્યમાં બનાવીને આપવામાં આવ્યો. હું સાંઈબાબાનો કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યો છું. સાંઈબાબાને આશીર્વાદથી સાંઈબાબાના એકસો ત્રણ જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો બે હજાર પાંચથી પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નેવું બેતાલીસ સાત ત્રેસઠ બહાર પાડ્યો છે, જેને કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે. અને તેમનો સાખરી ટિંબરવા ગામના સહયોગ મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, કલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, નરેશભાઈ, મોહનભાઈ, રામસાગરભાઈ, ભૂપેન્દ્રભાઈ, બ્રહ્મદેવભાઈ, બલરામભાઈ, હિરેનભાઈ પરમાર, પટેલ શકીલભાઈ, પટેલ ખીમજીભાઈ તેમજ દાદરા નગર હવેલી દૂધની કરચોંડ ગામના મેન ભગત ગુલાબભાઈ કે બિરારી, રમણભાઈ ડી લાખન, ઇસ્મતભાઈ ડી ખુતાડિયા, અશ્વિનભાઈ બી ખુતાડિયા, સોનજીભાઈજી પટારા, જયેશભાઈ ડી ગઢવાજી, દેવરામભાઈ રડે, રામુભાઈ બી ખાનજોડિયા, બાબજીભાઈ જે મિશાળ, પ્રકાશભાઈ બી ગોરાત, વિલાસભાઈ જી બિરારી, ગજુભાઈ ચૌધરી, દિલીપભાઈ એસ રિજંડ, બુધેલભાઈ ગોતરના, રાજુભાઈ કુવરા, દિવાળભાઈ એમ દોડે, ગણપતભાઈ બી ગોરાત, લાડકભાઈ એલ તુમડા, રણજીતભાઈ આર મોહકંડર, કિરણભાઈ એન ગઢવાજી, દીપકભાઈ ટી ગાંગોડા, પ્રવીણભાઈ ડી ગાંગોડા, રમેશભાઈ ગાવિત, ગણેશભાઈ ગરેલ, રામજીભાઈ ચૌધરી, સંજયભાઈ કડાળી, સુરેખાજી ચૌધરી, સુનીતાજી બિરારી, મની આઈ મિશાલ, બબીતા પી ગાંગોડ, મનુરી એમ દોડે, ગીતા એસ કોઠારી, સવિતા બી વસાવડા, લક્ષ્મડી ઘોડી ગોરેતીન ચુંબડે ઘકલુ ડી બોગે, ગુલાબભાઈ કે બિરાસીના ઘર પાસે.
રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
કાશીરામ બિરારી.
ગામ કયું?
કરચોણ રાઉતપાડા.
શેનો પ્રોગ્રામ હતો આજે?
આજે સાંઈબાબાનું ખાતમુહૂર્ત હતું મંદિર બનાવવા માટે. લાલુભાઈ પ્રોગ્રામ અમે ગોઠવ્યો, લાલુભાઈ આવ્યો ને ખૂબ સરસ પ્રોગ્રામ થયો છે. લાલુભાઈએ અમારે ગરીબ માટે બહુ સહયોગ કરતો છે ને હજુ બી તેને આશ્વાસન આપ્યા છે કે અમે બીજા કોઈ બનાવશે, સારા ભક્તો હશે તો અમે તેને બનાવી આપશું.
દાતા કઈના છે?
સુરતનું છે.
સુરતના.
હા.